ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
આ પેલા બેટના બાપ ઘેર બેસી રહ્યા છે, હવારનું સોણ ભેગું કરેલું પડ્યું છે અને ફોનમાંથી ઊંચા આવતા નહીં. લે તોતડા, લે આર્યો નહીં. અલે એ હવારના બેસી રહ્યા બેટના બાપ, આ પેલું સોણ ઉપાડવાનું છે હે.
પેલા તે કહેજો કે તમે પ્રેમથી સોલી કે મજાકમાં સોલી?
લે આ મજાકમાં નહીં સોડી, નહીં પ્રેમથી સોડી, વીહમો સોડી છે.
ઓ ભાઈ, મજાક તો પસંદ નહીં મન પાછી.
ઓ તારી લેડ પેલું સોણ ઉપાડવાનું. ચાર પાંચ દાડાથી ફોનમાં શીખર શું ગાલ્યું છે, આખો દાડો ફોન લઈ લઈને બેહી રહી છે. બેહી રે.
આવું તમે જો.
હા લાય આવું નહીં.
હું ભલી રાખું, તમે તાલ જો નથી.
મારો ઓળશો.
હું ભલ નાખ્યું એમ કહું જો તમે તાલ.
લે હેડ તરત આય, હું ભરું તું ઉપાડ.
હા
તો દાડો ઉજ્જે ને તારામાં આવી ગયા વેલા વેલા.
કંટાળ એક વાત સમજાઈ દઉં તમને પાછી, લડવું હોય તો મારી હવે આવી જાજો.
શની અલ્યા ખોટું બારમું વરવું છે તારામાં, તમારા હંગાત લડવા આવશે.
તો બસ છોકરા શું કરવા વખો પડાવો છો?
અલ્યા કને વખો પડાયો?
તમે એ સલામતની છોકરો નું કેમ વખો પલાવા જો હતા ને તમે એ
મારો છોકરો ચાર દાડેથી ઘેર ખાવા નહીં આવતો કે વખો પડાવે છે, વખો પડાવે છે.
અલ્યા પણ વખો કને પડાય તો કો.
તમારો છોકરો વખો પડાવે છે,
પેલા તમને કહેતું હતું ને, હવે માલું નામ લે.
તું રહ્યો ને લસણનો રૂડો છે, તું વખો પડાયો છે, અડપલો છોકરાને કરી છે.
ચોય નીકળવા દેતો નહીં.
ના નહીં પાડી છોકરા, છોકરા નાડવા,
પણ મારી છોકરા
નાડવા ના નહીં પાડી.
મારા હાથમાં આવશે દલીપેર હમું નહીં આવે, યાદ રાખજો પાછા.
તમે તાર જો મોબાઈલ પૂરો કરી દઉં, કદી નહીં અડે.
પણ હું નહીં આદ્યો એ છોકરા, હું નહીં આદ્યો, હું નહીં આદ્યો, હું નહીં આદ્યો.
છોકરા ના પાડું છું, છોકરાને અડપલા કરવા ના પાડું તો બેટા ભટકા નહીં. તું એડો જબ છોકરા જબ અડ્યો તું ના નહીં પાડતો.
હું હું અઠવાડિયેથી તો ખલ મેલી તો જોય નહીં, વરસાદ આવે તો
અરે કાલે ખબારે કેમ તું નીકળી ગયો છે?
પણ મને ખબર નહીં કે એનો છોકરો.
જાપ કરતો નહીં છોકરા, જાપ જ કરતો નહીં આખો દાડો.
પણ હું
મારું ઉળશું મારી કોક લગીર ભૂલ થાય છે. પેલા નાથુજીના છોકરાએ વખો પડાયો તો ના તો પેલા નારુ કાકો વળગ્યા છે. આ છોકરાને મારી નાખશી, માર દાવું પડશે.
આ પેલા પૂછો તો ખલા યાર, હું ચાલી માલ્યો યાર, મને તો ખબર નહીં યાર છોકરો એમ.
કંડાળ ભૂલ થાય છે
ભલે ભૂલ થાય છે હવે લે ધોકો આલો અહીંયાથી શું આલો હવે.
ભૂલ તો મને ખબર છે, મને ખબર છે ભૂલ તો આર્યા કરી જ છે બેટના બાપ, આખો દાડો છોકરાને અડપલા કરી છે.
એમ નહીં કેતો કંડાળ, થોડીક મારી ભૂલ થાય છે.
શની
પેલા નાથુજી છોકરો વખો પડાવતો હતો.
અલ્યા આવું ને આવું કરશો તો કોકના છોકરા મરાઈ નખાવશો.
ઉવે ઉમરથી એટલે મને શું યાદ રે, નાથુજી જગ્યાએ નારુજી થઈ ગયું તું.
બોલી બોલ.
તો પણ પેલા નક્કી કરી નાખી કેલ કુના જવાનું ઠપકો હાલવા એમને કોકને મહી નખાવશો અમને આમ હવાલો નું એકલો કશું ગાધું ના હોય ને કોમ કલ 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 હર ઉદે આયા પેલા ડાયનાસોર ની ગોળી આમ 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 કરતા એમને હે નેકલ નથી. અને હવે આવતું ના બાલમું થઈ જાય ચાલુ હોય. ઉડે આયા આમ કરતા છોકરા સમજાઈ દેજો.
એટલે
હું કહું તો હું કે હું નહીં ગયો નહીં ગયો ગામમાં કદી.
પણ મન અલ્યા મને ખબર છે બેટના બાપ બે કલાક બપોરે વિહોમો કરવાનો હોય, ઊંઘવાનું હોય અને જઈને ગોમમાં રખડવા જતા રહે.
ગામમાં તો દુકાને જાવું પેલા અન્ય અને બીજે ચોય જાતો નહીં.
એ છોકરા નડા પેલા કર લે બેટા આયરો
તમે એમને નહીં કલું કોમ કે બોમ નહીં હવે કશું કલું ના.
વાય વાય આ તો લે ફોન ઉપાડ આપણે.
નહીં હવે લતુમલા કલશો જ નહીં. પેલા માલતી વખત તો દમ આમ કરતા ને ઉડે આયા નહીં જાવ નહીં કલું કશું એ
એ તો ભૂલ થઈ ગઈ બેટા. લે આ તો આ તો લે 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 આપણે ફોન ઉપાડા ને પછી આપણે
પણ તો નહીં જ પાલું તો હજુ.
મારો બેટો હવે ના મોને. આ બારમુર્યું લોહી પી ગયું છે, હેડ્યું હેડ્યું આવ્યું અને ખોટો અમારે ઝઘડો કરાય ને હવે સોણ મારે ઉપાડવાના દાડા આયા.
કંડાળ ચમ ચમ તમારે ઉપાડવું પડ્યું?
શું રહી ગયું તારા લીધે? આ હવારમાં વહેલા વહેલા આવીને પેલા છોકરાને મહી નખાયો અને આ છોકરાને લીધે હવે મારે હાથે ઉપાડવું પડ્યું.
બે કંડાળ ના હોય તો માફી પત્ર લખ્યાલું.
હવે તું જાજે, તું નીકળજે હેડજે, અત્યારમાં જાજે ભાઈ, તું ઘેર જા હેડે. માફી પત્રે લઈ શેલ્યું.
હું પેલા નાથુજી ઘેર જાતા હું.
હજુ ઘેર નક્કી કરીને જો કના છોકરાને માર્યો છે, ચિયાકના બીજાના છોકરાને મહી નખાવશો. આઈ ગયા અત્યારમાં માફી પત્રી લઈ શેલ્યું. જો.
અલ્યા આ તો પેલીનો મેસેજ આવ્યો કાલ રિક્વેસ્ટ મેકલી ફેસબુકમાં. શું લખ્યું નંબર નાખ્યો પેલા આવતા જ નહીં પાછા. શી કર્યું કોણ લખતે ફાવતું નહીં પેલા બોલવા દે. તું છો ઓનલાઈન હે પણ કશું રિપ્લાય જ નહીં આવતી. તમે તું હો હું તમને ઓળખું આવ પાછું ચોકન જોયો તો તમે. અલ્યા તો કે કાલે ગામમાં ગયા તા આઈકન પણ માલ કાકાને કહેતા નહીં પાછો હો તમને જે હોય એ પહ.
હું તમારા એ હે, આ તો ડાયરેક્ટ લગનની વાત કરવા લ્યા. એ હે લગન લાગતા નહીં. હું તો તૈયાર જ છું, પણ તમે પેલા મોઢું બતાવો, વિડીયો કોલ કરો. હાલ નહીં કરું, બધા જોલે હી, પણ તમને કાલે ગામમાં જોયા એટલે પછી કોઈ ગમતું નહીં. આયો ગમતું તો મને નહીં, પણ મને તો હાલ ખબર જ પડી કે તમે મને જોઈ લીધો એમ. મને તો ખાવા પણ ભાવતું નહીં. ઓહો, અને મને તો ખાવા ટાઈમે મળતું નહીં. માલા કાકો આવી ગયા છે, પછી વાત કરું. કચ્છો વાંધો નહીં, આખો દાડો હું ઓનલાઈન લેયો, તમારા મેસેજ ની હું લાહ જોયો. જલ્દી જમ બને એમ ફટાફટ ટાઈમ ગાજ્યો. માલે માલ કાકો બોલતા જ થયા આવ્યો પાછા.
અલ્યા તોતડા,
યા, હવે મેસેજ ના ખાલી વાત
અલ્યા હેડકી પેલું સોણ તો હું ભરી રહ્યો, હવે પેલી સાર નખાવા હેડકી ભાઈ લે હેડજી.
નહીં આપવું માલ તો જો
બસ ચાર દાડાથી આ બાયણામાં તું કોઈ કોઈ કરી છે ફોનમાં તું કોઈ તો હેડકી ભાઈ હેડ.
હું નહીં આવવાનો, જો તમે
તું હાલ ને હાલ આ પેલી સાર નાખવી છે.
માલ કોમ હ ઘરનું, હું નહીં આવું. એના વાદે બસ સોન પાલે મળી ગયા હન. ઓય પીહો બાપો હગું કલાવ્યો પીની કલાવ્યો. એટલે આ એના વાદે ઓફલાઈન થઈ ગયો. હવે કેટલા વાગે ઓનલાઈન આવશે?
અલ્યા પણ તમને આવી સોમાહાની શું ઊંધી હુજી છે? વિવાહ કરવા તો પાછળ આખો શિયાળો આવે છે. અને પેલા બાપ બેટાનું તમને ખબર તો છે ઠેકાણું કેવું હોય છે. હારું, તમારે મુહૂર્ત જ ઘટાડવાનું છે ને, કશો હતો કોઈ ચિંતા કરશો. હું અત્યારે જ નારુ કાકા નહીં અને તોતલા ભેગો થઉં છું, તો નારુ કાકો મોની જ હોય તો આપણે તરત મહિના દોઢ મહિનાનું લઈ રહ્યો, બરોબર મુહૂર્ત? હારું હારું, હું ભરભાજીને લેતો આવું છું. એ હા, હાલ જ હાલ જ અત્યારે જ આવું છું. હા હા હા, હું જે હોય એ સમાચાર નારુ કાકાની ફાઇન જઈ અને લઈને તમારા ફાઇન સમાચાર હું આવું છું. એ હા, નાનું જે કીએ, અને જો કદાચ તરત તૈયાર થાય તો તરત હું મુહૂર્ત ઘટાડવા લઈને આવ્યો. હો, હાર હોડો મેલો. મારા બેટા પેલા બાપ બેટો તો હતા, પણ આ મારા બેટા હોમે મળ્યા છે ને એ એના જેવા એના માજના છે. અત્યારે આ સોમાનો વરસાદ એક દાડો રહેતો નહીં અને અત્યારે મુહૂર્તનું હોય એને કર્યું છે. આપણા કેટલા ટકા એને ચિંતા એ ચો મારા ઘેર મહેમાન મહેમાન તો એના ઘેર આવવાના છે કે નહીં?
એ શું થયું? ચમ ભૂંકી તારે બેઠું બેઠું? અને તાર કાકા કોઈ આગા પાછું થયું? કોઈ જતા રે શું?
ના,
તો પછી?
મારા કાકા મને પચાસ રૂપિયા દહીં લેવા આલ્યા હતા, ચાલીસ રૂપિયા દહીં લાવવાનું કીધું હતું, દસ રૂપિયા મને વાપરવાનું કીધા હતા.
હા હા તે આમાં શું કરો રોબી સી?
પણ વફોત કરા, દસ રૂપિયા મેં વાપરી નાખ્યા, ચાલીસ રૂપિયા દહીં લાવવાનું કીધું હતું ને, તો હવે દહીં નહીં મળતું.
હા હા અલ્યા ગંધાતા પેલા દહીં લેવરાય પછી વાપરોય. હેટ, હું દસ રૂપિયા લઉં, તાર બાપ ચો છે?
ના, હું ઘેર નહીં આવું, મારા કાકો મને ચેરો કરી નાખી.
અલ્યા નહીં કરી નાખી, હું આલી દે દસ રૂપિયા નક્કી.
નક્કી આઈ રહ્યા ઘેર સી.
તાર ડોહો ચો છે? લે હેટ હેટ, આમ તો ભૂંકી સી, શરમ નહીં આવતી આવી રીતે દસ રૂપિયા માટે કરીને ગધાડા ગોળી? પરભાજી, અલ્યા શું હે હે કરો છો? તમારો તો કોઈ દાડો ઠેકાણું જ નહીં. ચમ તારી આ સોમાન દાડા આમ મૂંઘવા જેવો કોઈ કોમ કાજ નહીં? આ વસ્તી તમે નહીં જોતા?
આ વસ્તી તો જોઉં છું, પણ છોકરાને મેલ્યો છે દહીં લેવા. થોડુંક કીધું દહીં વંઘારી અને પછી કીધું બે જણા આરામથી ખાઈ અને પછી કીધું આરામ કરો, પણ ઘડીક વોશ મેં કઈ ગઈ.
હવે દહીં પછી ખાજો. હું શું કઉ છું કે તોતડાને હગું કર્યું નહીં. અલ્યા શું કરવા હાંતો? અલ્યા પરપાજી, એ રોયન લ્યા, હવે મોનો થોડો ડખો થઈ ગયો છે. અલ્યા તમે મને દહીં લેવા મેકલ્યો જ નહીં ને?
રૂપિયા પસા આલીને મેલ્યો હશે.
હવે આમાં થયું છે એવું પરભાજી, ખબર છે કે દહીં લેવા જો તો આખા ગામમાં તમે તો એક બાપડા દુકાન ચાલુ નથી, તે એક દુકાને દહીં મળ્યું. બરોબર બરોબર કો?
બરોબર.
હા, તે લઈને આવતો તો મારો બેટો હશુબાની મન્યાળા હતી ને ઝૂંટ મારી, તે દહીં બધું બગાડ્યું. તો મેં નાહી દે લે આવી, એવું થયું તું ને લે.
ઓ આવડો મોટો મને આડો.
હા, એટલે બાપરો એટલો રોવા કે મારા કાકો મારશી. એવું કોઈ નહીં મારે, હું આવું છું અંગાથી.
અલ્યા તમે શું મન્યાળીની વાત કરો? આ મન્યાળી પેલા કોણ કે આઠું કરે ને આર્યો આ મન્યાળાને આઠું ખાઈ જાય એવો છે.
એ તો ખાઈ જાય, પણ હું હંગાય તો એટલે ના ખાઈ દીધું. હવે બધું જવા દો, એ તો બીજું લાવશે, પૈસા આલજો. અને પેલા તોતડો ઓળશો ને?
મરી ગયો?
અલ્યા નહીં મરી ગયો, એને હોમેથી ફોન આવ્યો. હવે આવા સોમાના કે મુહૂર્ત ઘટાવા તમે એને કહી આવો નારુજીની અને તે
પેલા ભાઈ સુંટલો ભરી જોજો.
કેમ?
તમે તોતડાના વિવાહની વાત કરી, મન નહીં મનાતું. લ્યો
અલ્યા ના મનાય, મને નહીં મનાતું, પણ હવે હોમે લે કહીશ કે હું મારા મુહૂર્ત ઘટાડવાનું છે, તમે હોમે સમાચાર કરી આવો તો મારે સમાચાર કરવા જાવ કે નહીં?
અલ્યા રવાજો, તમને કોઈ ગીમણમ ફોન આવ્યો છે. હું કોઈ દાડો આ મોનમાં વાત તૈયાર જ નહીં થતો. લ્યો
બાબાજી હું જો ત્યો ના, હું એ નહીં માનતો, પણ તમે તાર હેડજો મારા હંગાત હેડો, એ તો ભાઈ જોયું જા. અને છોકરાનું મન તાર જે ખાવું હોય ને એ તો ગમે તે બનાવીને ખાઈ લેજે. ભરપાજી ને તો અમે નારુ કાકા ને એ ખાઈને આવી છે.
આપણે જવાનું ચો હશે?
નારું કાકાની સમાચાર કરવાના છે, અને જો તૈયાર હોય ને તો તરત મુહૂર્ત. એટલે ડખા મટી લે યાર, કંટાળી ગયો છું
અને પાકીટમાં પચાસ રૂપિયા પડ્યા છે, બીજા દહીં લઈ આવજે.
હવે હો. અને ફેરથી મન્યાળું ના ખાઈ જાય ની ઓર રાખજે. ચાલ
આ તો પૂછે પાછી કે તમે પૈનેલા કે હગઈ બગઈ? ના ના, હું તો હાવ જન્મજાતથી કુવાલો હું. ના ના, હું કુવાલો.
તમે તો કુંવારા મરશો એ બધો
આવ આવ યા બાપા, પેલા કન જો
તો કણ
ઓમ જો તમે બેહો તો હાલ હું આવું.
તો બેહો.
ખાટલા બેહો કે હું આવું છું?
આ આ શું છે?
આમ તો તું બેહી રહ્યો છે.
આ તો પણ તમે બેહો લ્યો, તમારા માથે જ લ્યો.
આ બળે જોજે તારો તાર ડોહો.
મોલા મેસેજ કરલું, હાલ થોડું દખા જેવું થાય એવું હે.
એય તાર ડોહો ચો છે?
હા, એ તો હજી પેલ બાજુ ચોક બેસ્યો હું.
આ બેસના તમે બી બેહી રહ્યા છો, તમને નહીં ખબર પડતી?
હા, તમને બે હાલ્યા કે કની હાલ
અલ્યા તું બોલાવતો આવજે, કોમ છે ભાઈ, હારા સમાચાર છે.
તમને કુના અહીંયાના માથે તો પીંડી જઈને કહી આવ ગયન.
અલ્યા અહીંયા બોલાઈ આય તું, તારા માટે હારા સમાચાર છે.
થોડી વાર પછી કલો, હું હાલ થોડો બીજી હું.
અલ્યા એ પછી તું જે કરતો કર, પેલા બોલાત ખરા.
હા, શું કોમ શું છે? પણ તમે એ જો લુબલું યાર,
અલ્યા રૂબરૂ યાર, અલ્યા હું જે ચૌ કિયન ભાઈ બોલાવે છે.
પણ કોમ તમારે તો તમારે જવું પડે કે યાર. અમારે કોમ હતું તમે ના આવતા, તમારે લીએ પેલા દોલી દોલી ની કોમ હોય તો જવું પડે. ભાલો તમે બોલાવું.
મારું શું બગડ્યું નહીં હવે?
તમે બગાડ્યો છે, હાથ હાથ વર્ષથી આ રીતનો પડ્યો રાખે, પછી મોણા ના બગડે શું થાય?
ભલે યાર હોમે તૈયાર થાવા જોવી કે નહીં. હવે
એ આવે હી ચેલ કઈને આવ્યો
એટલે આમ શેઠ ઉભો રહે કે ચમ ઉપર પડે છે?
આવે
આવો આવો બિહાજી, આવો આવો ભટવાજી.
ચાંદના એ તો બેઠો
પોણી પોણી લાય, પોણી પાય.
કોની તો કી પીયો પછી મોલા
પાયું પોણી?
નાહી લે પાયું તમે બેહો ને.
એટલે આ પાયકી જાહેર પોણી લાય. આ બે ભટવાજી હમણાં આગા તો થોડા.
બરોબર. હવે હું શું કહેતો ખબર છે કે હોમાંથી સમાચાર આયા છે હું વિવાહ માટે તો આના ઓવે તે કે તમે કે ના હોય ને તો નારુજીને સમાચાર કરી આવો, અને કે મહિના દોઢ મહિનામાં કે આપણે મુહૂર્ત લેવું છે.
આ કો અને એમ? હા, એમ અત્યારે સોમાનું એટલે વાપર લે એ પોણી હોય આલકી બે મને ફોનમાં શિખર શું ઘાલ્યું છે? ફોન મેલ છે.
લો પીઓ મહેમાન.
હજુ છે આ તોતડો અમારે તો હમણાં મગજ ફેલ થયું છે.
એ અને આ પાણી આ પાવાની રીત છે, કોઈ લોટો બોટો ઘરમાં રાખ્યા જ નહીં.
અરે લોટો છે કલમો લેવા જવું પડશે યાર, મોલું થાય માલો એટલો
એટલે પણ ઘર ચો શેટું છે આર્યું લીએ કી.
ઓભળ એમ સમાચાર ઓભળવા દો એટલે રાજી થઈ જાય. અલ્યા પેલી હોમાંથી સમાચાર મળ્યા આયા છે કે તોતરા કે મુહૂર્ત ઘટાવો મહિના દોઢ મહિના આવતી.
મોલા મોલા મેસેજ કરું હો હાલ મહેમાન હું.
એય, તું મારી વાત ચેમ મગજમાં નહીં લેતો?
આ લીએ ને તો લે જા તો તાર લીએ કોણ જે કેવું હોય
મહિના દોઢ મહિના હોમે મુહૂર્ત કઢાવવાનું કીધું છે, શું કરવું છે કો હેડો.
કોને
તારું
યા બાપા, હાલ કોઈ ટાઈમ જ નહીં માલ જોડે.
અલ્યા ટાઈમ નીચો પથ્થર ફાડી છે હાલ તું.
શું નહીં?
હાલ નહીં, હું વિચારી કહેવાય તો હાલ તો છોમાં આમ કોઈ ટાઈમ બાઈમ એવો નહીં મારી જોડે હાલ.
અલ્યા કાલ સુધી તો હરખ પદુડો હાર્યો થઈ રહ્યો તો પૈણવા માટે.
અલ્યા તું વિચારીને કીધું ભાઈ હોમે કીધું ને તો વળી બીજા પોસ જાય વરા હો કે હાથ જે એવી રીતે
કોઈ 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 ચિંતા નહીં, તમે તાલ પાંચ જોઈ દસ જોઈ કોઈ ચિંતા નહીં.
એવું છે.
પહેરવાન કોઈ ખલસા એવા ગોદા આપણે કલવા નહીં. બેહો તૈયાર બેહો,
વાભાઈ તું હજુ વિચારી લે, પેલા હોમેથી ફોન આવ્યો છે.
વિચારવાનું બહુ હોય જ નહીં, કીધું તો ખલા.
બરોબર છે. હેડો તો પછી હું કહું કે હાલમાં એ કોઈ ના ભાઈ એને છોકરાની કોઈ પિયર
કોઈ કોઈ તમે તાલ કહી દો કે હાલ કોઈ જરૂર નહીં કે એની જોડે ટાઈમે નહીં એવો બધો.
એવું છે.
હવે સોમાં વળી કોઈ પહેરતું છે
આ તો બે આ બે આવ ચા ચા મેલ લે જા.
ના ના ચા પાણી નહીં મારો સુધી હોમે જઈને હમાસા તો હું કરું કે ભાઈ હાલ કોઈ તૈયારીઓ નહીં.
પણ હું પૂછી લે વાભળ કી એ ફોન મેલ ને શું કરવાનું છે એમ કહી દે છોકરું હેડ.
શું કરવાનું? ના પાડી દો કે નહીં, આટલા વર્ષથી કલાઈ જો અહીં કે પહેરવું જ નહીં બસ.
અલ્યા કાલ
તમારે વહુથી જ મતલબ હન. હું વહુ લાવી આલ્યો તમને, પછી માલા માલા તમારા ઘરમાં હું વહુ લાયો, પણ ઈયાલા લાવવાથી નહીં, હું જાતે મહેનત કરી હવે.
વાભળ મારે તો તો કરો તાણ જાતી મેને જો બેટના બાપ કાલ ઉઠીને ઓખડવા મને આયા તો નહીં હમું આવે.
બોલો કી પછી બોલું હું થોડી વાર પછી મહેમાન હી હાલ.
ભલે તો હાલમાં ના પાડી દઉં ને,
કોને કહો?
તને કહું છું અમે હાલ ના પાડું નહીં.
હો હાલ કાયમ માં તો ના જ પાડી દો તમે ચાલ.
અલ્યા વાપરો એ કાયમ માટે નહીં ને હાલ તમે કી થોડાક ઠરી જો, થોડોક આ વરસાદ વધારશે ને એટલે કે થોડાક દાડા પછી કીધું એમ કહેજો ને, આ તો આનું કે ને તો ખોટું હગું તોડી નાખશે હો.
અલ્યા નારું હા હા સારું સારું હડો એવું વાત કરું.
થોડીક વાત બનાવીને કહી દેજો તમે તાર.
એટલે સોમા ઉતર્યા પછી શિયાળામ કરી દઉં એમ ને
હા હા તો કે હાલ ચાર પાંચ દાડે આ તો મગજ ફેલ થઈ ગયું છે તો. હાવ ફોનમાં શું કે શું કરે છે એ ખબર નહીં પડતી.
એવું છે. લડો પરભાજી હેડો. સારું હેડો સારું હો. અને ઠેકાણો રાખો એને.
અને જમવા લઈ નહીં ચાલ્યા અગઈ તૂટવાની ખતક લાગજો, બીજી વાત જોવા દો.
અલ્યા તો હો વરવાનું હગું હોય ને એમ ના તૂટી જાય વાત કરે છે.
લે હો ભલા ન તાલે તો છ છ મહિને થઈ જાય ફત ફત યાર.
અને આ તું આ ફોનમાં શું કરે છે આખો દાડો?
કશું કરતો નહીં થઈ ચાલ જોર, હું ખાલી ગેમ લમું હું.
અલ્યા ગેમ તો કોક તમારી ના રમી જાય.
તમને ખબર પડે નહીં, ઓનલાઈન નો જમાનો. તમે જાજો, હું કામ કરી દે બધું. જો તમે ચાલ હાલ
પ્યાવ પવાની છે પાછી.
પછી પૈ દે તમે ચાલ જોન હોયથી ખબર જ પડતી નહીં, ગેમ લમી જાય નેટ નેટ એક તો ફેસબુક માંથી હલખાઈ આવી હન મળી ઓફલાઈન થઈ ગઈ.